टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
In association with Reliance Smart Bazaar.
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે વાત દિલ્હી ચૂંટણીના પરિણામોની.
मैं नरेंद्र मोदी जी को कहना चाहता हूं, मोदी जी इस जन्म में तो आप हमको नहीं हरा सकते दिल्ली के अंदर आम आदमी पार्टी।
આજે આ દિલ્હીની જીત એ જ બતાવે છે. જે ઘમંડી એના આજે વિડીયો સોશિયલ મીડિયામાં ફરે છે કે ચેલેન્જ કરતા હતા કે આ જન્મમાં તો તમે દિલ્હીમાં અમને હરાવી નહીં શકો, બીજો જન્મ લેવો પડશે. આ જન્મની અંદર એમને સત્તા પરથી જવું પડ્યું.
તો દિલ્હીમાં સત્યાવીસ વર્ષ બાદ સત્તાનો સૂરજ ઉગ્યો અને ખીલ્યું છે કમળ. દિલ્હીમાં બીજેપીની પ્રચંડ જીતે અનેક પાસાઓને બદલી દીધા અને જીત મેળવી છે અને આ આપને થયું છે ભયંકર નુકસાન. એટલા જ માટે આજની આ ચર્ચા પણ કરવી છે. આજની આ ચર્ચામાં આપણી સાથે જોડાશે વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર અને આપના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી. આ બંનેનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ અમિતભાઈ, આપને ખૂબ ખૂબ પહેલાં તો શુભકામના કે આપની જવાબદારી પર ખરા ઉતર્યા છો, જે જવાબદારી દિલ્હીમાં આપને સોંપવામાં આવી હતી. સૌથી પહેલો સવાલ, કયા કયા કારણો રહ્યા જેના બીજેપીને સત્યાવીસ વર્ષ બાદ સત્તાના કેન્દ્રસ્થાને પહોંચાડ્યા અને કેવી રીતે દિલ્હીમાં બીજેપીને સફળતા મળી?
છેલ્લા દસ વર્ષથી અરવિંદ કેજરીવાલજીની આમ આદમી પાર્ટીનું ત્યાં રાજ હતું. આમ આદમી પાર્ટીને જે અભિમાન હતું કે દિલ્હીમાં અમને કોઈ હરાઈ ના શકે, જનતાએ આજે અભિમાન ઉતારી દીધું. જે દસ વર્ષની અંદર તમારે તમને આટલી મોટી સત્તા આપી હોય, સિત્તેરમાંથી સડસઠ, સિત્તેરમાંથી બાસઠ, આ નાની જીત નથી હોતી. એ પછી દિલ્હીનું જે પ્રકારનું એમણે શાસન કર્યું, આ શાસને દિલ્હીના બધા જ સપનાઓને રોળી કાઢ્યા. નરેન્દ્રભાઈ મોદીનો રેકોર્ડ કે જે બી રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીની શાસન ઉપર ભરોસો મૂકવામાં આવે છે એ રાજ્યની અંદર વિકાસ થાય છે. જે વિકાસની શોધમાં નીકળેલી દિલ્હીની જનતાએ અરવિંદ કેજરીવાલને જાકારો આપ્યો અને નરેન્દ્રભાઈ મોદીનું જે પોલિટિક્સ ઓફ પરફોર્મન્સનું મોડલ છે એને લોકોએ સ્વીકાર કર્યો.
બિલકુલ અમિતભાઈ, આપ દિલ્હીમાં હતા છેલ્લા અઢી મહિનાથી, દિલ્હીના અલગ અલગ વિસ્તારોમાં પણ આપ રહ્યા. આપે ત્યાં શું જોયું? જે આમ આદમી પાર્ટી દાવો કરતી હતી એ દાવા શું ખરેખર સાચા સાબિત થતા દેખાયા કે પછી આમ આદમી પાર્ટીના દાવા ફક્ત દાવા જ હતા?
આ જે દાવા હતા એ દાવા પોકળ હતા. વારંવાર ભારતીય જનતા પાર્ટી કહેતી હતી, જે મીડિયા દ્વારા દ્વારા કેજરીવાલ એ મોહલ્લા ક્લિનિક હોય કે એમની સ્કૂલોના ફોટા હોય, એ અમુક પાંચ છ સ્કૂલ, પાંચ છ મોહલ્લા ક્લિનિક બતાવી અને લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરતા હતા એક ઓલ્ટરનેટ મોડલ તરીકે. માની લો કે એમની સ્કૂલ કે એમની મોહલ્લા ક્લિનિક એવી બે ચાર યોજના સો ટકા સફળ બી હતી, તો પણ એ રાજ્યનો સર્વાંગીણ વિકાસ કરવામાં નિષ્ફળ ગયા, કારણ કે એમની એ કોઈ પણ યોજનાઓ એ દિશામાં નહોતી. જ્યાં સુધી વાત મોહલ્લા ક્લિનિક કે સ્કૂલોની છે તો એ સ્કૂલો ઘણી ગાંઠી, એટલે મોહલ્લા ક્લિનિકની અંદર તમે જુઓ તો અમે જાતે પણ જઈને જોયું કે પશુ સૂતા હોય, ડૉક્ટર ના હોય, દવા ન હોય, એક સામાન્ય કન્ટેનર મૂકેલું હોય. મોહલ્લા ક્લિનિક એમના કાર્યકર્તાને કમાઈ આપવા માટે એ બૂથ વાઇઝ એ કાર્યકર્તાને ભાડું નાખવા માટેનો કાર્યક્રમ હતો કે જેના કારણે કાર્યકર્તા ત્યાંથી કમાઈ અને આમ આદમી પાર્ટીનું કામ કરે. આખી આમ આદમી પાર્ટી એ પેડ વર્કર ઉપર ચાલે છે. ચૂંટણીના દિવસે બી જો ઉપર ફ્લેટમાં ચડવું હોય તો પેડ વર્કર ના હોય તો એ લોકો કામ ના કરે. ગયા વખત સુધી એ યુવાનોની અંદર કેજરીવાલજીના એક જે ફેક એક પર્સનાલિટી ઊભી કરી હતી, તો પેડ વર્કર પણ પૈસા લઈને પણ દોડતો હતો, પરંતુ આ વખતે પેડ વર્કરને બી ખબર પડી ગઈ કે આ માણસની વાતમાં કોઈ સત્યતા છે નહીં. નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રકારે આવી અને કીધું કે વિકસિત ભારતની રાજધાની બનાવવા માટે મને વોટ આપો, એટલે લોકોએ વોટ આપ્યો. બીજી જે મહત્વની વાત છે કે એમણે કીધું હતું કે જો હું યમુના સાફ ના કરું તો મને આવતા વખતે વોટ નહીં આપતા. નરેન્દ્રભાઈ મોદીએ એંસી હજાર કરોડ રૂપિયા એ દિલ્હી સરકારને આપ્યા.
હમ
આ એંસી હજાર કરોડ રૂપિયા દિલ્હી સરકારે વાપર્યા નહીં, વાપર્યા તો એમાં ભ્રષ્ટાચાર કર્યો. યમુના નદીની અંદર આજે બી જાગ, એટલે ગુજરાતીમાં કહીએ ફીણ, એ તમને ચારે બાજુ ગંદકી જોવા મળે.
હમ
યમુના માટે એક શ્રદ્ધા છે ત્યાં, જે યમુનાને એમણે ગંદી દસ વર્ષ સુધી રાખી.
એની સામે લોકોએ નરેન્દ્રભાઈ મોદીને ગંગાનું જે રીતે ડેવલપમેન્ટ કર્યું એ લોકોએ કમ્પેરિઝન કર્યું.
હમ
બીજી વાત, એમણે એમસીડી એમની જીતીને આવી એટલે ત્યાંનું મ્યુનિસિપલ કોર્પોરેશન પંચાવન ટકાથી વધારે ત્યાં ઝૂંપડા છે, જે જે કોલોની છે, આ બધાની અંદર તમને ખુલ્લી નાળીઓ ખુલ્લે, ત્યાં સીવર કહે છે, ખુલ્લા સીવર, એની અંદર લોકો બીમાર પડતા હોય, કોઈ પણ પ્રકારનો ઝૂંપડાઓનો વિકાસ નહીં.
હમ હમ
અને ઝૂંપડાને એક જ વાત કરવાનો કે જો ભાજપ આવી જશે તો તમારું ઝૂંપડા તોડી કાઢશે. જનતા જ્યારે જ્યારે છેલ્લા દિવસોમાં કેજરીવાલ ભડકાવા જતા હતા કે જો હું નહીં આવું તો આ લોકો ઝૂંપડા તોડી કાઢશે, લોકોએ એમને ભગાડ્યા, તગેડી મૂક્યા પોતાના ઝૂંપડાથી કે જૂઠું ના બોલો. કારણ કે નરેન્દ્ર મોદીજીએ ત્યાં એક ઝુગ્ગીને, એક ઝૂંપડાને, ઝૂંપડું ત્યાં ઘર, સોળસો ને ચુમ્મોતેર મકાનો, ગગનચુંબી ઇમારત, સુંદર મજાના, જ્યાં ઝૂંપડું હતું ત્યાં એમણે પ્રધાનમંત્રી આવાસ યોજના બનાવી. આ જોઈ જનતાને પણ ભરોસો થયો કે મને પણ પોતાનું ઘર મળી જશે. એટલે જે ભ્રષ્ટાચાર કેજરીવાલે કર્યો, જે ગેરવહીવટ કેજરીવાલે કર્યો, જે ત્યાં એમની સરકારે લોકોને લૂંટ્યા, પોતાની વોટ બેંક બનાવવા માટે બાંગ્લાદેશીઓ અને રોહિંગ્યાઓને લાવીને ઝૂંપડાઓમાં વસાવ્યા, એનાથી દિલ્હીના ભવિષ્યની અંદર ખૂબ મોટો ખતરો દેખાયો અને આ બધા કારણે લોકોએ કેજરીવાલને જાકારો આપ્યો.
બિલકુલ. અમિતભાઈ, જીત મળી છે અને પ્રચંડ જીત મળી છે. સત્યાવીસ વર્ષ બાદ જીત મળતે હોય એટલે સ્વાભાવિક છે કે એની ખુશી અનેક હોય, પણ આપને લાગે છે કે પડકારો પણ એટલા જ રહેશે?
જે પડકારોનો રેકોર્ડ છે એનાથી સારો ટ્રેક રેકોર્ડ નરેન્દ્રભાઈ મોદીનો છે. આ gujarat જ્યારે મોદીજી શાસનમાં આવ્યા એના પહેલા તમને ધ્યાનમાં હશે કે કયા પ્રકારના ક્રાઇમ રેટથી ગુજરતું હતું, કેવા કેવા ગુંડાઓના મોટા નામ હતા. જ્યારે સત્તા એ ક્રાઇમને દબાઈ દેવા માગે છે ત્યારે gujarat જેવું શાંતિપ્રિય રાજ્યનું નિર્માણ થાય છે. યુપી અને બિહારની અંદર બી કયા પ્રકારના ગુંડાઓના નામો રોજ ઉઠીને આપણે છાપામાં વાંચતા હતા એ તમે જોતા હતા. તો એ શાંતિપ્રિય યુપી અને બિહાર જેવા રાજ્ય બી જો કરી શકતા હોય તો દિલ્હી એ ખૂબ સારી રીતે એક કહેવાય ને કે સુરક્ષિત રાજ્ય તરીકે ડેવલપ થશે. બીજું જે યમુનાની વાત છે, તમે સાબરમતી રિવરફ્રન્ટ જુઓ, તમે ગંગાની સફાઈ જુઓ, તમે દેશમાં અનેક જગ્યાએ બનતા રિવરફ્રન્ટ જુઓ, તો નરેન્દ્રભાઈ મોદીના શાસનની અંદર રિવરફ્રન્ટનો ખૂબ મોટો ઇતિહાસ એ સમગ્ર દેશની અંદર આપણે જોયો છે. એટલે મારો ભરોસો છે કે જે રેકોર્ડ દિલ્હીનો છે એની કરતાં મોદીજીનો ટ્રેક રેકોર્ડ મોટો છે.
બિલકુલ. અમિતભાઈ, આપ દિલ્હીમાં રહ્યા અઢી મહિના જેટલા, મફતની ખૂબ રાજનીતિ ત્યાં ચાલી. શું આ મફતની જે સ્કીમ હતી એ દિલ્હીવાસીઓને પસંદ ન આવી અને કેજરીવાલને એના કારણે જાકારો મળ્યો?
મફત યોજનાની પણ એક સમય મર્યાદા હોય છે. તમે મફત બધું જ આપી દો, જનતાને એ જ્યારે મળી જાય છે એનાથી જનતા આગળ માંગે છે, એ દિલ માંગે મોર.
હમ બિલકુલ. હમ
એટલે જ્યારે જનતાને બસની અંદર સ્ત્રીઓને મફત, બસો યુનિટની અંદર મફત, આ બધી વાતો ખોટી હતી, કારણ કે બસો યુનિટની અંદર કેટલા ઘર આવતા હોય?
હમ
મોટા ભાગના ઘરને બસોથી ઉપર થોડુંક બી કોઈ હીટર ચલાવી લે, કોઈ એર કન્ડિશન ચલાવી લે, એટલે આ બસો માત્ર કાગળ ઉપરની બસો યુનિટની યોજના રહી ગઈ. લોકોએ કીધું કે આનું કોઈ અમને ફાયદો મળતો નથી. જે જે એમણે મફત આપવાની વાત કરી એ બધાથી જનતાને ખબર પડી કે આમાંથી અમને કશું મળતું નથી. એની સામે જે આયુષ્માન કાર્ડ છે, જે દેશના બધા રાજ્યમાં લાગુ છે, પણ કેજરીવાલે આયુષ્માન કાર્ડ લાગુ ના કર્યું.
હમ
એના કારણે જે મેડિકલનો ખર્ચો છે એ ખર્ચો કેટલો મોટો થઈ ગયો. એટલે એમણે એકવીસો રૂપિયા આપવાની વાત કરી. આ એકવીસો રૂપિયા એકમાત્ર એમનો ચૂંટણી પ્રચાર હતો. પણ જ્યારે કીધું મોદીજીએ કે એકવીસો નહીં હું પચીસો આપીશ, તો મહારાષ્ટ્રમાં હોય, હરિયાણામાં હોય, ઓરિસ્સામાં હોય, મધ્યપ્રદેશમાં હોય, જે રીતે લાડલી બહેન યોજના હોય કે મહિલા સ્વાવલંબન યોજના હોય, તો મોદીજીના ટ્રેક રેકોર્ડ ઉપર લોકોએ વધારે ભરોસો કર્યો.
હમ
એટલે મને એવું લાગે છે કે કેજરીવાલની કોઈ પણ પ્રકારની મફતની રાજનીતિ ચાલી નહીં અને મોદીના ભરોસા ઉપર લોકોએ વોટિંગ કર્યું.
બિલકુલ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ભરોસા પર લોકોએ દિલ્હીમાં ખૂબ વોટિંગ કર્યું. બીજું કે કેન્દ્રની જેટલી યોજનાઓ હતી, જેમ કે નલ સે જલ યોજના, એ કેટલી અસરકારક અહીં દિલ્હીમાં રહી?
જી, નળ સે જળ યોજનાની અંદર દિલ્હી જલ બોર્ડનું અઠ્યોતેર હજાર કરોડનું કૌભાંડ છે. દરેક નળની અંદર પાણી મોકલવું, આ યોજના માટે કેન્દ્ર સરકાર એમને પૈસા આપ્યા. આ પૈ આ કૌભાંડ એટલું બધું ચર્ચિત છે કે હવે એ કૌભાંડની ફાઇલ ખુલશે, કેજરીવાલની આનાથી પણ વધારે મુશ્કેલ વધવાની છે.
હમ
એમણે છવ્વીસો કરોડનું શરાબકાંડ કર્યું, એનાથી તો મોટું એ નળસે જલનું કૌભાંડ છે. કેજરીવાલ એટલે બીજા કૌભાંડનું નામ છે.
હમ
દિલ્હીના કૌભાંડ કરીને પંજાબમાં સરકાર કરી, પંજાબને લૂંટીને દિલ્હીમાં ફરીથી જીતવા જતા હતા, જેને જનતાએ નકારી દીધી.
બિલકુલ. એક પ્રશ્ન એ અમિતભાઈ થાય કે વિચારધારાની લડાઈમાં આપને એવું લાગે છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને જ નુકસાન થયું?
જો કોંગ્રેસની તો કોઈ વિચારધારા હવે રહી નથી. કોંગ્રેસે માત્ર ને માત્ર શાસનમાં આવવા માટે જૂઠનો સહારો લીધો છે. રાહુલ ગાંધીજી હોય કે એમના જે કંઈ લોકો હોય, જે પ્રકારે પાર્લામેન્ટની અંદર કોઈ પણ હાથપગ માથા વગરની વાત કરે છે, એના કારણે એમની છબી ખૂબ નીચે જઈ રહી છે. એમણે જે લોકસભાના ઇલેક્શનમાં ફેક નેરેટિવ્સ ચલાયા, બંધારણને લગતા પણ ફેક નેરેટિવ ચલાયા, તો આ બધી વાત એ ખોટી સાબિત થઈ છે. લોકોએ, જનતાએ લોકસભા પછી હરિયાણા હોય, મહારાષ્ટ્ર હોય અને હવે દિલ્હી હોય, બધા જ વર્ગોએ મોદીજી ઉપર ભરોસો વ્યક્ત કર્યો છે. આમ આદમી પાર્ટી બીજું કશું જ નહોતું. બંગાળ અને કેરળમાં ચાલતા કોમ્યુનિસ્ટો જે હતા એ અહીંયા કપડાં બદલીને સફેદ ટોપી પહેરીને આવી ગયા હતા. એટલે આ કોમ્યુનિસ્ટ લોકો જે હતા એમને દસ વર્ષમાં જનતાએ ઓળખી લીધા અને એ જનતા એ એમને જાકારો આપી દીધો.
બિલકુલ. બીજો એક પ્રશ્ન એ થાય કે અરવિંદ કેજરીવાલનો લઘુમતી સમાજ પ્રત્યેનો પ્રેમ શું એમના માટે નુકસાનકારક રહ્યો? કારણ કે મુસ્લિમ વોટર્સને એમની પાસે લેવા માટે કેજરીવાલે અનેક પ્રયત્નો કર્યા હતા.
લઘુમતી સમાજે પણ ભારતીય જનતા પાર્ટીને અનેક જગ્યાએ વોટ આપ્યા છે, કારણ કે એમને બી ખબર પડી કે ભારતીય જનતા પાર્ટીને માત્ર નફરતના આધારે જાકરો આપીને કંઈ ફાયદો નથી.
બિલકુલ
ભારતીય જનતા પાર્ટી જે આ દેશના બધા જ લોકોનો વિકાસ કરે છે, તો પછી શા માટે ભારતીય જનતા પાર્ટી તરફ ના જવું? તો અમુક પર્સન્ટેજ, બહુ મોટો ફરક નથી આવ્યો, પરંતુ અમુક પર્સન્ટેજે એ કેજરીવાલને ઓળખી અને એનાથી દૂર ગયા અને ભારતીય જનતા પાર્ટીને ઘણી બધી જગ્યાએ જે સાઇઝેબલ વોટ છે એમાં ફરક આપ્યો. એના કારણે ઘણી લઘુમતી સમાજની સીટો છે એની પણ પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે.
બિલકુલ. બીજો એક અમિતભાઈ સવાલ ગઠબંધનને લઈને, રાષ્ટ્રીય રાજનીતિમાં સાથે અને પ્રદેશની રાજનીતિમાં અલગ, શું આનું પણ નુકસાન આમ આદમી પાર્ટીને દિલ્હીમાં થયું?
આમ આદમી પાર્ટી ક્યારે પણ રાષ્ટ્રીય પાર્ટી હતી નહીં. પંજાબ અને દિલ્હીના વોટના આધારે, પંજાબ અને દિલ્હીના પૈસાના આધારે અનેક જગ્યાએ ઉમેદવાર ઊભા રાખી અને રાષ્ટ્રીય પાર્ટી તરીકેના વોટ એમણે જે લઈ અને એક રાષ્ટ્રીય પાર્ટીનું સંવિધાનિક બિરુદ ભલે પ્રાપ્ત કર્યું, પણ આમ આદમી પાર્ટી ક્યારે પણ આ દેશના લોકોની ઓલ્ટરનેટ ચોઇસ છે નહીં. અને એના કારણે દિલ્હીમાં જવાથી અને જે રીતે પંજાબમાં એમનું ગેરવહીવટ ચાલે છે, જે રીતે યુવાનો નશાના બંધારણમાં જે રીતે ફસાયા છે, આ જોતા સ્પષ્ટ લાગે છે કે આવનારા સમયની અંદર પંજાબમાં પણ આમ આદમી પાર્ટીને ડિપોઝિટ બચાવવી મુશ્કેલ પડશે. આ આમ આદમી પાર્ટી માટે મૃત્યુઘંટ સમાન આ ચુકાદો છે અને મને એવું લાગે છે કે હવે આમ આદમી પાર્ટી એ બિખરાઈ જશે અને આવનારા દિવસોમાં એ નેસ્ત નાબૂદ પણ થઈ જશે.
બિલકુલ. અમિતભાઈ, છેલ્લો સવાલ, દિલ્હીની ગાદી તો સર કરી, હવે પંજાબમાં પરચમ ક્યારે લહેરાશે? હવે પંજાબ ક્યારે બીજેપી પોતાના હસ્તક લેશે?
તમે કોઈ પણ પંજાબના નાગરિકનો ઇન્ટરવ્યુ લો, એમને ધ્યાનમાં આવી ગયું છે કે આ બહુ મોટી ભૂલ થઈ ગઈ છે.
ભારત વિરોધી તત્વોએ પોતે ઘણા પ્રકારનું મેનેજમેન્ટ કરીને આમ આદમી પાર્ટીને જીતાડી દીધી. ત્યાંની સત્તા વિરોધની જે લહેર હતી, કોંગ્રેસનું અસ્તિત્વ નહોતું અને એમાં આમ આદમી પાર્ટી ત્યાં જીતવામાં સફળ રહી હતી. પરંતુ જે રીતે ત્યાંના મુખ્યમંત્રીના નેતૃત્વની અંદર શાસન ચાલે છે, સમગ્ર યુથ એ ડ્રગ્સની અંદર છે. ભારત વિરોધી તત્વો એ કેનેડા બેઠા બેઠા કે સરહદની પાર બેઠા બેઠા પંજાબની અંદર ફરીથી એક અલગાવવાદની લહેર ઊભી કરવાના પ્રયાસ કરી રહ્યા છે. જનતાને શાંતિ જોઈએ છે. જનતા એ આમ આદમી પાર્ટીનો અસલી ચહેરો એ ઓળખી ગઈ છે કે આ લોકો અલગાવવાદી તત્વો છે. દેશના જેટલા બી ભારત વિરોધી તત્વો છે એ બધા જ આમ આદમી પાર્ટીને પહેલી પસંદ કરે છે. એટલે જે ભારતને પ્રેમ કરે છે એ આમ આદમી પાર્ટીને પણ એ પંજાબમાં આવનારા સમયમાં ખૂબ મોટો જાકરો આપશે.
બિલકુલ અમિતભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હાલ સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આપણી સાથે જોડાશે ઈસુદાનભાઈ ગઢવી અને તેમની પાસેથી સમજીશું કે આખરે આમ આદમી પાર્ટી દિલ્હીમાં સફળ કેમ ન થઈ.
In association with Reliance Smart Bazaar.
તો આપણી સાથે ચર્ચામાં આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી પણ જોડાયા છે. ઈસુદાનભાઈ, આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ, આપના દિગ્ગજ નેતાઓની હાર થઈ, કેજરીવાલ હાર્યા, મનીષ સિસોદિયા હાર્યા, કયા એવા કારણો રહ્યા ઈસુદાનભાઈ જેના કારણે આમ આદમી પાર્ટી કે જે ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં અગ્રેસર હતી, એક પાર્ટીની સ્થાપના એ પ્રકારે થઈ હતી કે બુલંદ અવાજ કરીશું, શું ભ્રષ્ટાચારના આરોપો ભારે પડ્યા અને એના કારણે આમ આદમી પાર્ટીને હારનો સામનો કરવો પડ્યો?
જો દિલ્હીની જનતાનો જે ચુકાદો આવ્યો અમારા શિરો માન્ય છે, પણ તમે ટકાવારી વોટ શેરની જુઓ તો ચુમ્માલીસ ટકા આમ આદમી પાર્ટીનો વોટ શેર છે, છેતાલીસ ટકા છે ભાજપનો, બે ટકાનો ફરક છે. સામે બીજું અગિયાર ટકા વોટ શેર એવો છે કે જે અગેન્સ્ટ બીજેપી છે, એટલે કે ચોપન ટકા વોટ એ ભાજપની વિરુદ્ધ દિલ્હી સરકારે, દિલ્હીની જનતાએ આપ્યો છે. એટલે ભાજપ એવું ન કહી શકે કે ભાજપ ત્યાં બહુ લોકપ્રિય છે. એક વાત. બીજું કે દિગ્ગજો હારવાની વાત છે તો તમે જોતા હશો ઇન્દિરા ગાંધીજી એક વખત હારી ગયા હતા પ્રધાનમંત્રી હોવા છતાં. હમણાં જ ઉત્તરાખંડના ધામીજી મુખ્યમંત્રી હતા, પોતે હારી ગયા હતા. મમતા બેનર્જી પોતાની સીટ હારી ગયા હતા. હાર જીત ચૂંટણીમાં રહેતી જ રહેવાની. બીજું, ત્રીજી વસ્તુ કે આમ આદમી પાર્ટીએ કામની રાજનીતિથી આગળ વધ્યું હતું, આંદોલનની પાર્ટી છે, કામની રાજનીતિથી આગળ વધે છે. આ કામની રાજનીતિનું બાળકોના શિક્ષણના ભવિષ્ય ઉપર એક મોટો પ્રશ્નાર્થ થયો છે. કામની રાજનીતિની સામે ગાલી ગલોચ ને ગુંડાગર્દીની રાજનીતિની જીત થઈ છે, એ બહુ ખોટું છે.
ચોથી વસ્તુ કે એંસી ટકા જે એલજી થ્રુ ભાજપે ઓલરેડી દિલ્હી ઉપર કબજો કરી લીધો હતો, કામ ભાજપ કરવા નહોતું દેતું. અરવિંદજી મુખ્યમંત્રીને સતત પરેશાન કરવાના, અરવિંદજીની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, એટલું જ નહીં ચૂંટણી પંચ અને દિલ્હી પોલીસ અને ભાજપ પાર્ટી, ભાજપના ગુંડાઓ અને કરોડો રૂપિયા, આની સામે અરવિંદ કેજરીવાલ એકલા હાથે પોતાની ઈમાનદારીથી ચૂંટણી લડ્યા આમ આદમી પાર્ટી અને ચુમ્માલીસ ટકા વોટ મળ્યા. એ માટે દિલ્હીની જનતાનો ખૂબ ખૂબ આભાર. અમે મત મળ્યા છે એનોય આભાર માનીએ છીએ, નથી આપ્યા એનોય આભાર માનીએ છીએ, એમના માટે પણ કામ ચાલુ રાખીશું. ચૂંટણીઓમાં હારજીત થતી હોય છે. એક રાજ્યમાં બે ટકા મત ઓછા મળવાથી કોઈ પાર્ટીના અસ્તિત્વને ફરક નથી પડતો, અથવા પાર્ટીનું અસ્તિત્વ ઉલટાનો અરવિંદજી અને મનીષજી ફ્રી મળશે તો આખા દેશમાં પાર્ટીનો વિસ્તાર થઈ શકશે. એટલે આમ આદમી પાર્ટી એ કામની રાજનીતિથી આગળ વધનારી પાર્ટી છે, ઈમાનદાર નેતાગીરીની પાર્ટી છે. અને જે રીતે ભાજપે ફરજીવાળા કર્યા, મતદાનના આંકડા એડ કરાવવા, મતદાનના આંકડા આમ આદમી પાર્ટીના રદ કરાવવા, આ બધા જે ખેલ કર્યા છે એનું આ પરિણામ છે. છતાંય જે પણ પરિણામ આવ્યું છે એને આમ આદમી પાર્ટી સરસ સ્વીકારે છે. મારે ભાજપના નેતાઓને એટલું જ કહેવું છે કે હવે તમે એવું કહેતા હતા કે ડબલ એન્જિનની, આમ તો એંસી ટકા તમારી જ સરકાર હતી ત્યાં, પણ ડબલ એન્જિનની કહો છો તો હવે પચીસો રૂપિયા મહિલાઓને આપજો, જે સારી સ્કૂલો બનાવી છે એ ચાલુ રાખજો, મહેરબાની કરીને ભાજપના નેતાઓને વહેંચી ના મારતા. જે સારી હોસ્પિટલોને મોહલ્લા ક્લિનિક બનાવ્યા છે, મહેરબાની કરીને ગુજરાતની જેમ ભાજપના નેતાઓને તે વહેંચી ન મારતા. ત્યાં મહિલાઓને જે બસ સુવિધા ફ્રી મળે છે એ ચાલુ રાખજો. એટલે મારી વિનંતી છે કે તમે જે વાયદા કર્યા છે એ દિલ્હીની જનતાને આપજો. હવે તમે છો દિલ્હીમાં, પાંચ વર્ષ તમારી પાસે સત્તા છે, તો તમે જે જે વાયદાઓ કર્યા છે કામની રાજનીતિથી આગળ વધજો. તમે પણ જો, આપણે તો કામથી મતલબ છે, કોઈ પણ રાજ્ય, કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષની હોય, તમે લોકોના કામ કરો. પણ તમે નહીં નહીં કરો, તમે દિલ્હીની પહેલાં તો વીજળી જ બંધ કરશો, ફ્રી મળે છે, જેમ ગુજરાતની જેમ. ગુજરાતમાં સૌથી મોંઘી વીજળી ગુજરાતમાં મળે છે અત્યારે, સૌથી અઘરું મોંઘવારીનું રાજ્ય ગુજરાત છે. હવે દિલ્હી સૌથી સસ્તું રાજ્ય દિલ્હી છે, એ હવે સૌથી મોંઘું બની જશે, લખી રાખજો તમે. સૌથી ગરીબો માટે જીવલું દોયલું બની જશે ભાજપનું. આ કહે છે ને આપદા, હવે ખરેખર આપદા એમને ભાજપે આપદા લાવવાની છે દિલ્હી ઉપર. પણ છતાંય દિલ્હીની જનતાને પણ ભાજપની અસલિયત ખબર પડશે. ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી આપણે ખબર પડી ગઈ કે અહીંયા નિર્વસ્ત્ર પરેડો દીકરીઓની નીકળે છે, અહીંયા બાળકને ભણાવવું લાખ રૂપિયાથી ઓછી ફી નથી, બધા ભાજપના પ્રાઇવેટવાળા નેતાઓ ભાજપની પ્રાઇવેટ સ્કૂલોને હોસ્પિટલો કરીને બેઠા છે, ચારે બાજુથી ભ્રષ્ટાચાર, લૂંટ, આ બધું ચાલે છે. એ હવે દિલ્હીમાં ચાલુ થશે.
બિલકુલ. ઈસુદાનભાઈ, બીજો એક પ્રશ્ન કે કોંગ્રેસ સાથે આપે ગઠબંધન કેમ ના કર્યું, કે પછી આમ આદમી પાર્ટી ઓવર કોન્ફિડન્સમાં હતી કે દિલ્હીમાં જીતી જઈશું, કંઈ વાંધો નહીં આવે, એટલા માટે કોંગ્રેસ સાથે ગઠબંધનનો હાથ ન લંબાવ્યો?
જુઓ, બીજા જે પાર્ટીઓને ટોટલ અગિયાર ટકા જેટલો વોટ અત્યારે ટેન્ટેટિવલી મળ્યું છે એવું લાગે છે, એટલે ભાજપની વિરુદ્ધના ચોપન ટકા મત થયા. પણ ખેર એ હજી જોવું પડશે.
બિલકુલ ઈસુદાનભાઈ, હાર માટે કયા ફેક્ટર એક તો જવાબદાર રહ્યા? અન્ના હજારે પણ અરવિંદ કેજરીવાલ સામે સવાલ ઊભા કર્યા, શું કહેશો મુદ્દે? કારણ કે અન્ના હજારે પણ એમના આંદોલનના સૌથી પહેલા સાથી હતા.
નહીં, એવું નથી. દિલ્હીની જનતા બહુ સમજદાર જનતા છે, સમજી લેજો તમે. બીજું કે ફરજીવાળા કેસ હતા એ ખબર હતી અને એટલે જ તો સુપ્રીમ કોર્ટે જામીન આપ્યા છે. તમે જુઓ, ગુજરાતમાં દારૂબંધી છે ને હજારો કરોડનો દારૂ પકડાય છે, હજારો કરોડનો દારૂ વેચાય છે. કોણ વેચે છે, કઈ રીતે વેચે છે, આપણે સૌને ખબર છે. તમે જુઓ, અહીંયા વીસ વીસ હજાર કરોડના ડ્રગ્સ પકડાય છે, એ બિનવારસી પકડાય છે, આપણે સૌને ખબર છે. એટલે ભાજપ છે, યમુનાની વાત કરીને મુદ્દો ઉઠાવ્યો. યમુના ઉત્તર પ્રદેશની યમુના આનાથી પણ ગંદી છે. એ પોતે હર હર ગંગે કરીને ગંગા માટે હજારો કરોડનો પ્રોજેક્ટ મૂક્યો છે. ગંગાજી આજે પણ ગંગાજીને શુદ્ધ નથી કરી શકાય. એટલે ભાજપ આક્ષેપો કરીને મીડિયાનો દુરુપયોગ કરે છે. મારી વિનંતી છે કે તમે આ રાજનીતિમાં આપણે સૌ કામ કરવા માટે આવ્યા છીએ. તમે લૂંટ ન ચલાવતા, તમારા મિત્રોને ત્યાંનો વીજળીના કોન્ટ્રાક્ટો ન આપી દેતા, વીજળી મોંઘી ન કરી દેતા ગુજરાતની જેમ, અને બસો ત્રણસો યુનિટ વીજળી જ્યાં ફ્રી મળે છે ને રહેવા દેજો. મારું કહેવાનો મતલબ એટલું જ છે. દિલ્હીની જનતાને પણ ખબર પડવી જોઈએ ભાજપની અસલિયત, ભાજપ શું છે એ દિલ્હીની જનતા પણ પાંચ વર્ષ પછી જાણી લેશે અને પછી જોઈ લેજો જિંદગીમાં ભાજપ પાછી નહીં આવે, કારણ કે સત્યાવીસ વર્ષે પાછી ભાજપ આવી છે. પણ ભાજપના કામ જ એવા આવશે, થશે. તમે જુઓ, એટલા બધા જેટલા સારા કામો, જે કલ્યાણકારી યોજનાઓ છે ને પહેલું બંધ કરવાનું કરશે. જેટલા ભાજપની ઝુગ્ગીઓ, જેટલી ઝૂંપડપટ્ટીઓ છે એમાં ભાજપના નેતાઓ ઉતરશે, ઉદ્યોગપતિને લઈને ઉતરશે, ઝૂંપડપટ્ટીઓ ખાલી કરી અને ભાજપના નેતાઓ ત્યાં ફાઇવ સ્ટાર હોટલો બનાવશે. પછી શું કરશે? વીજળીના કોન્ટ્રાક્ટ છે એ પોતાના મિત્રને આપશે, વીજળીના નવ દસ રૂપિયા યુનિટ કરશે અને સબસિડી બંધ કરી દેશે. આ બધા ખેલ કરશે. એટલે પ્રજાને પણ, દિલ્હીની જનતાને પણ કદાચ ભ્રમ હોય તો એ ખબર પડશે, કારણ કે એંસી ટકા તો એલજી થ્રુ પોતે જ ચલાવતા હતા ભાઈ. આમ આદમી પાર્ટી પાસે બદલીના પણ અધિકાર નહોતા. એટલે મારું ખાલી એટલું જ કહેવાનું છે કે ભાજપના જે પણ જીતે અભિનંદન, અને દિલ્હીની જનતાએ જેટલા અમને મત આપ્યા એના માટે પણ અભિનંદન, ન આપ્યા એમના માટે પણ અભિનંદન, એમના માટે પણ કામ કરતા રહીશું.
બિલકુલ ઈસુદાનભાઈ, પણ ટોપ ઓર્ડરની વાત કરીએ, તમે જુઓ કેજરીવાલ જે તમારા સુપ્રીમો, મનીષ સિસોદિયા, સૌરભ ભારદ્વાજ, ફક્ત આતિશી એવા હતા કે જેમને જીત મળી. ટોપ ઓર્ડરમાં ફેલ થવાનું કારણ શું? શા માટે આપના દિગ્ગજો જ દિલ્હીની અંદર ના ચાલી શક્યા?
નહીં નહીં, આ મોડલ ફેલ નથી થયો, સમજજો તમે, બરોબર સમજવાની જરૂર છે. ભાજપે જે નાણાંની કોથળીઓ ખોલી અને બીજા નંબરમાં ચૂંટણી પંચે આંખો બંધ રાખી અને મતદાનના આંકડા ચડાવવા દીધા અને આમ આદમી પાર્ટીવાળા જે મતદાનના હતા એ કાપવા દીધા, એટલે પાંચસો છસો મતથી મનીષજી જુઓ તો પાંચસો છસો મતથી હાર્યા છે. અરવિંદજી પણ મને લાગે છે કદાચ એટલા જ મતથી હાર્યા, મેં એક્ઝેક્ટ જોયું નથી. સાથે આ ચૂંટણીઓ તો એ કેટલી ભાજપ હાર્યું હતું, વિચાર કરો તમે, કેટલા રાજ્યોની ચૂંટણીઓ ભાજપ હાર્યું હતું. તો કે પાર્ટી તો ઉલટાનો બમણા જોરથી ભૂલો હશે સુધારી અને મજબૂતાઈથી અમે પાછા બીજા રાજ્યોમાં જવાના છીએ. આગામી સમયમાં gujarat છે, ગોવાની ચૂંટણી છે, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. અત્યારે નગરપાલિકામાં પણ અમે લડવાના છીએ, રિઝલ્ટ પરિણામ અહીંયા પણ આવશે. એટલે આમ આદમી પાર્ટી એક ચોક્કસ છે કે કામની રાજનીતિની, શિક્ષણની અને આરોગ્યની, હેલ્થની રાજનીતિની હાર થઈ છે અને ગુંડાગર્દીની રાજનીતિની જીત થઈ છે ને, એ દુઃખ જ છે. પ્રજા, દિલ્હીની જનતા બહુ સમજદાર છે, કેમ આવી ભૂલ કરી એ ખબર નથી પડતી. પણ સામે સામાન્ય રીતે તમે જુઓ કે કામની રાજનીતિ ઉપર કોઈ મુખ્યમંત્રી મત માંગતા હોય ને, હિન્દુસ્તાનના પહેલા મુખ્યમંત્રી અરવિંદજી હતા. એટલે બાળકોના ભવિષ્ય છે એના ઉપર ચોક્કસ પ્રશ્નાર્થ થશે, કારણ કે ભાજપે અહીંયા પાંચ હજાર સ્કૂલો બંધ કરી હતી ગુજરાતમાં, ત્યાં તો ફટાકમ બંધ કરી દેશે સરકારી સ્કૂલો, તો ભણવા ક્યાં જશે બધા બિચારા? મજૂરી પછી કામ કરવું પડશે. એટલે દિલ્હીના પાંચ વર્ષ આગામી સમયમાં બહુ મોટી આપદા આવી છે એવું હું માનું છું.
બિલકુલ ઈસુદાનભાઈ, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો મારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
In association with Reliance Smart Bazaar.